હાઉસવાઈફને જો એવી ટ્રીક અને ટિપ્સની છડી મળી જાય તો કામ ફટાફટ થઈ જાય. તો hello friends, welcome back to my channel. કેમ છો? મજામાં? આજે એવી સરસ મજાની ટિપ્સ લાવી છું, તો ચલો લે સ્ટાર્ટ. તો અહીં તમે સૌપ્રથમ જોઈ શકો છો કે હું લોટ ચાળું છું, પરંતુ અંદર બંગડી મૂકીને લોટ ચાળી રહી છું. તેની પાછળ બે કારણો છે. એક કારણ તો એ છે કે જ્યારે આપણે ચાળણીથી લોટ ચાળીએ છીએ ત્યારે ચાળણીની આજુબાજુ કિનારે લોટ ચોંટી રહેલો હોય છે. જે બંગડી આપણે મૂકીને લોટ ચાળીશું તો બંગડીને જો હલનચલન થવાના કારણે લોટ ચાળણીની આજુબાજુ ચોંટશે નહીં. બીજું કારણ એ છે કે જ્યારે આપણે લોટ ચાળીએ છીએ ત્યારે લોટ વધારે પ્રમાણમાં લઈએ તો ચાળણી ઉપર લોડ પડતો હોય છે, એટલે કે વજન પડતું હોય છે, તો આવી રીતે જો ચાળણી આવી તૂટી જતી હોય છે. તો બંગડી અંદર આપણે મૂકીશું તો એક સરખો લોટ રહેશે ચાળણીની અંદર અને એક બાજુ વજન નહીં પડે, જેથી કરીને ચાળણી તૂટશે પણ નહીં. તો હવે નેક્સ્ટ ટાઈમ જો તમને તમારી ખરાબ કોઈ બંગડી તમે યુઝ ન કરતા હોય તો બે બંગડી તમારે આવી રીતે રાખીને લોટ ચાળવાનો છે. હવે આગળની ટિપ્સ છે કે જ્યારે તમે લોટ બાંધો ત્યારે તમારે થોડું ગરમ પાણીથી તમારે લોટ બાંધશો તો તરત જ તેની રોટલી અલગ જ દેખાશે. એટલે કે જો તેની અંદર તમે લોટની અંદર મોયણ પણ નહીં નાખો ને તો પણ રોટલી એટલી સોફ્ટ થશે. હવે આગળ તો શિયાળો આપણે આવી જ રહ્યો છે, તો શિયાળાની અંદર તમે એક બાજુ ગરમ પાણી તમે મૂકી દેવાનું છે. જ્યારે લોટ તમે આવી રીતે બાંધો ત્યારે થોડું ગરમ પાણી તમારે એડ કરીને બાંધશો તો સરસ મજાનો સોફ્ટ લોટ થઈ જશે અને તેમાં તેલની બચત પણ થશે. હવે આગળની ટિપ્સ જોઈશું કે શિયાળામાં લીલા પાંદડાવાળા શાકભાજી આપણે ખાઈએ છીએ, પરંતુ કેવું થતું હોય છે, પચાસ ટકા લેડીઝ એવું કરતી હોય છે કે પાંદડા જ અલગ કરીને પાંદડાનું જ શાક બનાવતા હોય છે. પરંતુ તમે લીલા પાંદડાવાળા શાકભાજીને તેની ડાળખી સાથે, એટલે કે તેની જે દંડી આવે છે તેના સાથે તમે કટ કરીને શાક બનાવશો તો તેના ન્યુટ્રિયન્ટ્સ તેની દંડીમાં હોય છે, તો તે શાક પણ સારું બને છે અને અને તેના જે ન્યુટ્રિયન્ટ્સ છે તે તમને મળશે. તો મેથી છે, પાલક છે, કોથમીર છે, તો આ ટાઈપના શાકભાજી તમે તેના થોડી દંડી સાથે સમારશો તો શાક એટલું લિક્વિડવાળું પણ નહીં બને અને સારું પણ શાક બનશે. તો નેક્સ્ટ ટાઈમ તમે શાક બનાવો તો આ આ રીતે તમે જરૂર જરૂરથી બનાવજો, ચોક્કસ તમને ગમશે. ફ્રેન્ડ્સ, જો આ ટિપ્સ તમને ગમતી હોય તો પ્લીઝ લાઇક. હવે આગળની ટિપ્સ જોઈશું. અહીં દિવાળીનું જે કોડિયું છે તેને હું આવી રીતે ગેસ ઉપર શેકી રહી છું. તો તમને ખ્યાલ હશે કે માટીના જે માટલું હોય કે કોડિયું હોય કે કોઈ પણ વસ્તુ હોય, માટીનું વાસણ હોય, તે જલ્દી ઠંડુ પણ થઈ જાય છે અને તેનો ગરમાવો પણ લોંગ ટાઈમ સુધી રહે છે. તો હવે આને જે મેં આ કોડિયાને ગરમ કરીને એક નેપકિન ઉપર હું તેને મૂકી દઈશ અને તેને આવી રીતે કવર કરી લઈશ. જો આવી રીતે હું કરું છું તે રીતે કરી દેવાનું છે. તો શિયાળામાં શું કેવું થતું હોય છે કે મોસ્ટ ઓફ અમુક ટાઈમે હાથ અથવા તો પગ દુખાતા હોય છે, સોજા આવી જતા હોય છે ઠંડીના કારણે અને પગ અને હાથ અકળાઈ પણ જતા હોય છે. તો આવી રીતે જુઓ તેને આવી રીતે શેક કરી શકાય છે. કેમ કે આ કોડિયું છે તે માટીનું છે અને માટીનું લોંગ ટાઈમ સુધી તમે છે ને તે ગરમ રહી શકે છે. તો આવી રીતે હાથે પગે તમે આવી રીતે શેક કરી શકો છો. અને હા, અત્યારે તો કેવું હોય છે કે બાળકોને પણ શરદીના કારણે અને ખાંસીના કારણે ગળું દુખાતું હોય છે અથવા તો સાઈડમાં ગાલની નીચેનો ભાગ છે અથવા તો કાનની નીચે પણ દુખાતું હોય છે, તો તેવી જગ્યાએ પણ બાળકોને આવી રીતે શેક કરી શકાય છે અને બાળક આવી રીતે જાતે પણ શેક કરી શકે છે. તો અને તેનાથી રાહત પણ મળે છે. તો ખરેખર આ ટિપ્સ જો શિયાળામાં સારી એવી આપણને કારગર રહે છે. ટિપ્સ તમને ગમી હોય તો પ્લીઝ લાઇક અને શેર જરૂર જરૂરથી કરજો. હવે આગળની ટિપ્સ જોઈશું. અહીં તમે કોઈ પણ બ્લાઉઝમાં જો આવી રીતે હૂક લગાવતા હોય તો આવી રીતે મોટા મોટી સાઇઝની સોય લેવાની છે અને તેને આવી રીતે આરપાર કરી નાખવાની છે, એટલે કે તેમાં હોલ પડી જશે અને જે હૂક છે તેનો જે ઉપરનો ભાગ છે તેમાં આવી રીતે ભરાવીને તમે હૂક આવી રીતે ભરાવીને એક સરખી સાઇઝના એક સરખા માપના તમે હૂક તમે લગાવી શકો છો. હવે આગળની ટિપ્સ જોઈશું. અહીં એક સાબુ લીધો છે, જે મેં યુઝ કરતા કરીએ છીએ તે જ મેં સાબુ લીધો છે, પરંતુ સાબુ સુગંધવાળો હોવો જોઈએ. તો અહીં મેં સાબુને જો આવી રીતે ગ્રેટ કરી દીધો છે, તો સરસ મજાનું એનું એક નાના નાના પીસ એટલે એકદમ છીણ રેડી તૈયાર થઈ ગયું છે. હવે આપણે જો દિવાળીના કોડિયા હોય તે લેવાનું છે અને તેની અંદર જે આ છીણ છે તેમાં આપણે આખું ભરી લેવાનું છે, પરંતુ તેમાં હજુ આપણે એક વસ્તુ એડ કરીશું. અહીં ઘરમાં કપૂર તો હોય જ છે બધાના ઘરમાં, તો અહીં મેં ભીમસેન કપૂર લીધું છે, દેશી કપૂર આવે છે તે લીધું છે. તેને આવી રીતે સાબુની અંદર જ મેં એડ કરી દીધું છે. ઇઝીથી આનો ભૂક્કો થઈ જતો હોય છે. તો બસ તેને આવી રીતે મેં ત્રણ ચાર જે છે એના પીસ લીધા છે અને હવે દસ્તાની મદદથી હું આવી રીતે તેને, આમાં તમે કોઈ પણ કપૂર લઈ શકો છો. તો કપૂર તો તમને ખ્યાલ જ છે, કપૂર છે એ આખા રૂમમાં પોઝિટિવિટી ફેલાવે છે અને જે સાબુમાં છે તે સુગંધ સારી રહેશે. તો બંને ફ્રેગ્રન્સ આમાં મિક્સ થશે તો સરસ એવી સુગંધ આવશે. તો હવે ઘરમાં કોઈ પણ જૂનો મોજો હોય, ફાટેલો મોજો હોય અથવા તો કોઈ મોજાની જોડી પણ ન મળતી હોય, તે આપણે વેસ્ટ મોજો હોય તે લેવાનો છે. તમે જોઈ શકો છો કે મોજાની અંદર આપણે એક જાળી ટાઈપનું હોય છે, એટલે કે મોજો એટલું એ તેનું કપડું એટલું થીક નથી હોતું કે જેથી કરીને તેની અંદર હવા અવરજવર ન કરી શકે. એટલે મોજાનું કપડું પતલું હોય છે. તો આવી રીતે જો તમારે આવી રીતે ગાંઠ મારી દેવાની છે, એકદમ ફિટ ગાંઠ મારી દેવાની છે. તો સરસ મજાનો એ છે રૂમ ફ્રેશનર રેડી થઈ ગયો છે. જો હું તમને નજીકથી બતાવું છું તો આવી રીતે તમે છે ને બાથરૂમમાં મૂકી શકો છો અથવા તો કોઈ કબોર્ડમાં અથવા તો જ્યાં આપણે કપડાં મૂકતા હોય તે પણ ખાનામાં તમે મૂકી શકો છો. સરસ એવી કપડામાં ફ્રેગ્રન્સ ફેલાઈ જાય છે, કારણ કે તેની અંદર આપણે સાબુ અને કપૂરનું મિક્સ કરેલું છે, તો ઓલરેડી તે બંને સુગંધીદાર જ પદાર્થ છે, તો સરસ મજાની ફ્રેગ્રન્સ ફેલાવશે. તો તમે કોઈ પણ રૂમમાં, દરેક રૂમમાં આવી રીતે જો બે ત્રણ ચાર આવી રીતે બનાવીને તમે મૂકી દેશો તો મહિનો બે મહિના તો ઇઝીથી તમારે ચાલી જશે. તો ફ્રેન્ડ્સ, આ જ હતી મારી આજની ટિપ્સ. આજની ટિપ્સમાંથી તમને કઈ ટિપ્સ ગમી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. હવે એક નવા આઈડિયા, નવી ટિપ્સ સાથે જરૂર જરૂરથી મળીશું. બાય, જય ભારત.